સંજ્યા ખાતા પેલા વળી પડી જવું નહીં. થોડું મારું નામ મેલડી ના કહેવાય ભાઈ. હવે વખો એનાથી વખાવાળી તો સાઠ મરે પછી હું મેલડી બટકું ભરું, મારું બટકું નહીં મેલાવનારું કોઈ જગતમાં સ્વભાવ વાળું. લ્યો ઈશા, હું ભાઈને ઓળખતી નહીં, ભાઈનું ઘર ભાળ્યું નહીં, ભાઈને જોયો નહીં, કોઈ મારો એનો પરિચય નહીં સ્વભાવ વાળું.
ખમા મળે. હા.
પણ અત્યારે દેહમાં રાવણાની માતા ધૂણતી છું, હું ખડોહણના રાવણાની દૈતણ ધૂણતી છું, હું મેલું પરખાની વાજણ ધૂણતી છું, હું નાગદી પરખાની દૈતણ માતા ધૂણવા આવી છું રૂપસી સ્વભાવવાળું. તો બોલું એમાં ચોય આંકડો આભા બાસો થવા આલું દેહમાં હું મેલડીનો કેવરું સ્વભાવવાળું. લે બરોબર આટો મારીને વળી છું અને મારો ભગવાન વધાવો વાલતો હશે ભાઈ. હું કહું છું કોઈ મારે એને પરિચય નહીં, ભાળ્યું નહીં, જોયું નહીં, પણ બરોબર અત્યારે ઈશા આટો મારીને વળી છું અને મારા મેલડીના ભગવાન બોલતા હશે સ્વભાવવાળું.
ખમા મળે.
તે સ્વભાવવાળું ભાળીને આવી છું નાકુત ગણપત હું દેહમાં મેલડીનો કેવરું ભાઈ. એટલે વગાડી કે શું બેઠો છે?
પાવળિયો બળુકો છે.
હે ડેકલા ડેકલો બરોબર, બાવળી બરોબર.
પાવળિયો બળુકો છે ને.
લ્યો સ્વભાવવાળો મારા દેવના ભગવાન બોલતા હશે અને અત્યારે હું ખડોહણના રાવળાની દૈતણ માતા ધૂણવા આવી છું ભાઈ. ગામે ગામના મહેમાનો, જગત દુનિયા હજાર વાતો રૂપસી કરે, તમારું ગાયેલું કોઈ દાડો ગાયું નહીં, ગાયેલું ગૌતમું મેલડી ના કેવડું સ્વભાવવાળું. હું કહું છું પણ કોઈ દાડો રોક થઈ નહીં ધૂણી રોક ધૂણું તો હું રાવળાની માતાના કેવરું. તે ઈશા ભાઈને પૂછ, અત્યારે વેળા લઈને આવીશું, વેળાના ભગવાન લઈને આવીશું.
ખમા માડે.
ઈશા ત્રણ ઘર વર્ષે મારો શિકોતર નું પાર પાડી કરતા નહીં આવું હું મેલડી કહું છું. હે બોલજે, ત્રણ ઘરથી ઈશા રખડું છું તો આ ઘરથી આ ઘરે ને આ ઘરથી આ ઘરે ધોકા છોડું છું તો મારા શિકોતર ના ધોકા મટતા નહીં. ઓળખાણું કેજો, ઢોલિયો માતા આવીશું અત્યારે સભા વાળું.
ખમા માડે ખમા.
મજા આવતી લા વધારે થોડી હવે.
ખમા માડે.
તે ઈશા અરે મારા શિકોતર થી જબરા થઈ જાય.
ખમા માડે.
હું કઉ છું કે મારે શિકોતર થી આરે જબરા થઈ જાય છે, એટલે મારે નાયાને કોઈ દાડો હરખાઈ આવતી નહીં.
નાખું ફાળો નાખ.
આવું ઈશા હું માતા કેવા આવી છું ભાઈ, ખરું ને ભાઈ?
ખમા માડે.
પૂછ લે.
હાચો હાચો, મને થોડો થોડો અનુભવ છે.
લ્યો ગણપત, દેહમાં મેલડી ધોણું છું રૂપસી. હા, નોતેડાની વાતો બારે નો લાવું, દેહમાં માતાના કેવરું સ્વભાવવાળું. હું નાગજી પરખાની વાજણ છું, બોલીને બીજું બોલું તો મારું નામ મેલડી નો કેવરાય સ્વભાવવાળું. પછી હજી આવું ભાળીને આવ્યો અને મારો ભાઈ લ્યો માતા વધાવો હજી પાર પાડી દેતી હોય.
ચલો ફોન મૂકી દો.
કોણ છે?
આવું જી તો મંગાવું.
હે શાનું?
કોણ છે તમારે? કોણ છે કરે
ચાલો. ના, કોમ કોઈ નહીં, પણ કવરેજ નહીં આવતું.
એવું છે?
હા.
હા, તમે આવો છો એમ તો.
પછી આવું મારા દેવના ભગવાન કે છે ઈશા, અને હું અત્યારે ખડોહણના રાવળાની માતા બોલું છું ભાઈ, ભાળ્યું નહીં મને ખબર નહીં નિશા, પણ ભાઈને પૂછો, આવું મારા રૂપસી દેવના ભગવાન બોલતા હોય.
ખમા માડે. ખમા માડે. ખમા માડે.
અન અત્યારે હું ખડોહણના રાવળાની દૈત્યને ધૂણવા આવ્યો હું, હું રામજી વક્તાની જાદુગરી ઝાપડી ધૂણતી હોઉં સ્વભાવવાળું ગણપત. અન બોલીને બીજું બોલું તો હું રામજી વક્તાની વાત ન કેવું સ્વભાવવાળું. મારા ઝોપડીના ભગવાન મજા છે. હું વેળા એ રામજી વક્તાની જાદુગરી માતા મજા બોલું સ્વભાવવાળું. એ ભાઈને પૂછો ઈશા,
ખમા માડે.
ચી ભાઈ મારી નાસિક મરીજી બોલને તારે માતા આવીશું સ્વભાવવાળું. અને આવું મારા દેવના ભગવાન પાળી ગયા છે, જવાબ આલજો ઢોલિયું હું દેહમાં રામજી વક્તાની ઝાપડી માતા આવીશું સ્વભાવવાળું.
મારી છે એમ કે છે. બોલ મરણ થઈ તો હાચું.
એ રૂપસી હું રામજી વક્તાની જાદુગરી માતા છું. ના ભાલ્યો ગણપત, મારું નામ ઝોપડી ના કેવરાય સ્વભાવવાળું ભાઈ.
ખમા.
હા, એ તો ગમે ના ભાવે.
હું નામ
તે ઈશારા હારા નહીં સભાવાળું હારા નથી શુભા
સાચું મારી રેકી.
સાચું માં.
દેહમાં હું ઝાપડી છું અન વી ગામનો ધણીયો એ બસ આ ભાઈ કોઈની લાજી નહીં લાગુ મારું નામ ઝોપડી ના કેવરાય સભાવાળું ભાઈ.
માં. માં.
સાઈડમાં.
તે આવું મારા દેવના ભગવાન ભાળી ગયા છે ઈશા આ લાકડા ફીટ કર્યા છે સભાવાળું.
ખમા મારે. હો.
મારો એનો કોઈ પરિચય નહીં, ગાયેલું તો કોઈ દાડો ઈશા ગાયું નહીં સભાવાળું.
નહીં. અમે
પણ કોઈ દાડો રોક નહીં ધૂણી રોક ધૂણું તો હું માતા ના કેવરું ભાઈ. હું કઉ છું લે હું કરશો બોલો, તારે માતા આવી છું.
ખમા મારે. માતા કેમ?
આ વાતો સાચી નહીં છે હે?
હોવે હોવે. સાચી વાત.
તો લ્યો તમારો વખો મટી જાહે. હવે મારો ભગવાન વેણા લે ગણપત. શું કઉ છું ત્યાં એનો વખો મટી જશે અને મટે તો હું માતા કુએમ કરજો ઈશા. આવું મારા મેલડીના ભગવાન તારે કી છે ભાઈ.
ખમા મારે.
હે ગણપના કરણીઓ મજા પૂછું રૂપસી ભાઈ.
મજા મજા.
લે આ વાતું પડી છે ઈશા.
ખમા મારે.
અરે કોઈ દાડો એના ઘરમાં હરખાઈ આવવા દેતી નહીં સભાવાળું. આવું મારા દેવના ભગવાન કહેશે ગણપત મારો રોમ વેણા લે હજી ભાઈ. લો પોચ રવિવાર વખો ઈશા મટી જાય.
ખમા મારે.
આવું મારા દેવના ભગવાન બોલતા હશે. મોટી દાણા જીવડન દેજો સભાવાળું. અને પોચ રવિવાર ભરો પોચ રવિવાર તમારો વખો મટી જાય. પોચમાં રવિવારે હું માતા એમ કરજો.
હા બરોબર.
દુનિયાનું દેરું છે ઈશા. અને અંબોડે ગાંઠ મારું ને હલવા આલું તો હું રામજી વક્તાની ઝોપડી ન કેવરું સભાવાળું ભાઈ.
ખમા મારે.
લો સંજય મજા હે ને?
મજા મજા.
હે આવું મજા હે?
હો.
લો માસ્તર, મારો ભગવાન આઈ દોડાલે. લો માસ્તર, લે દેશે આવું મારા દેવના ભગવાન કહેશે ભાઈ.
પાંચ માટે તાર માએ કીધું તું, ઓળખાણ કરી, આ માતા છે, બરાબર?
કરાઈ
તાર માતાએ કીધું તું કે તમે કામ ધારો, પણ હજુ સુધી ખાલી અંતરથી જ્યાં સુધી ચોખા ના થઈએ ને ત્યાં સુધી માગીએ ને તો એ ગુનેગાર લાગે.
ન મળે.
હવે કહું છું માતાને, આ બે થોડુંક છે અંદરથી ઘણા ટાઈમથી બે કામ.
લો માસ્તર, દુનિયા હજાર વાતો કરશે, તારા ભાઈ તારું કુટુંબ હજાર વાતો કરશે, પણ હું મેલડી બોલીશું એમાં ચોય આંકડો આગો પાછો નહીં ને ભાઈ ગણપતભાઈ. તો હું માતા એવું ભાળીને આવી છું, તમારો વખો મટાડ્યો છે, મજાઓ આલે.